રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો રાઘવજી હોટેલ અને પાર્ટી પ્લોટ ખાતે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રાઘવજી હોટેલ અને પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલૈયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ યોજાયો સાત એક બે ને મંગળવાર રાધનપુર ખાતે

વસ્તુ અંદર રહેલી છે તો ખનીજ દ્રવ્યોની ભરપૂરતા ગૌમૂત્રની અંદર છે તો નેચર સાથે જોડાયેલી ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ ડેરીના માધ્યમથી આવતા મહિને દાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ ડેરીએ કર્યો છે હું માનું છું કે દૂધનીમાંથી જે રીતે પૈસા મળે છે હવે ગોબર ગસના માધ્યમથી ગોબરના પણ પૈસા મળે છે એ પ્રમાણે ગાયના ગૌમૂત્રમાંથી પણ આવક મળશે અને માનવ જીવન માટે ઉપકારક સાબિત થશે તેવો મને પાકો ભરોસો છે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુરુ અને સહકારીતા મંત્રી માનનીય અમિત ભી શાહ સાહેબ કે જેમણે એક સપનું જોયું છે કે સહકારથી સમૃદ્ધિ એ દિશામાં આ બનાસ બેંકને આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અમારા યશસ્વી અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને આપણા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કેન્દ્ર ગુજરાત અને જિલ્લો ત્યાંના સંગઠન અને સરકારની માધ્યમથી આ જે સહકારથી સમૃદ્ધિનો જે કન્સેપ્ટ છે એને ઘર સુધી પહોંચે ગરીબ સુધી પહોંચે ખેડૂત સુધી પહોંચે એવી બનાસ બેંકના ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે કેશુભા અને અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર અમે પ્રયત્નો કરી અને લોકોને આનો મહત્તમ લાભ મળે તે દિશામાં પ્રયત્ન કરીશું આજના આ સત્કાર સમારંભમાં જે અમારો સન્માન કર્યું છે વિશેષ તો હું એમાં ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સન્માન છે અમારું સન્માન નહીં પણ આ રાધનપુર તાલુકાની તમામ પ્રજાનું સન્માન છે આજે સહકારીતા તરફથી જે રાખવામાં આવ્યું છે અને હવે આ આવતા સમયમાં જ્યારે આ વિસ્તારમાં જે કઈ વિકાસના કામો કરવાના છે એમાં શંકરભાઈ સાહેબે જે હાલ આપણે વાત કરી સહકારીતાથી ખૂબ કામ કરી શકાય છે એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન પ્રમાણે આ વિસ્તારમાં સહકારીતા હિસાબે સહકારના હિસાબે જે કઈ લાભો આ વિસ્તારને મળે એમાં અપાવવામાં અમે પૂરેપૂરી કોશિશ કરશું અને આ વિસ્તારનો જેમ સાહેબનો અભિગમ છે સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરવું એ સૌનું ભલું કરવામાં અમે પણ અમારાથી બનતી બધી કોશિશ કરી અને રાત દિવસ જે થાય અમારાથી મહેનત કરીને અમે આ વિસ્તારનું ભલું થાય બનાસ બેંક આપણી બેન્ક સૌનું આખા જિલ્લાનું સૌનું ભલું કરે અને સાપનદારોને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવું સાહેબના અને અમારા બોડ ડિરેક્ટરના માર્ગદર્શન જે અમે કામ કરીશું એવું આપ સૌને આપના માધ્યમથી આ વિસ્તારને સૌને અમે ખાતરી આપીએ છીએ